78માં સ્વતંત્ર દિવસની સમગ્ર દેશમાં રંગે ચંગે ઉજવણી થઈ રહી છે, જ્યારે શહેરના ગલી તેમજ મહોલ્લાઓમાં પણ લોકો આઝાદીના પર્વની ઉજવણી કરી રહ્યા છે. જેમાં સુરત શહેર વિસ્તારમાં આવેલ કાસકીવાડમાં નાના બાળકો સહિત મહિલાઓ તેમજ વૃદ્ધોએ મોટી સંખ્યામાં એકત્રિત થઈને આઝાદીનો પર્વ મનાવ્યો હતો, જેમાં તિરંગાને સલામી આપી હતી. તેની સાથે જ આઝાદીની લડાઈમાં શહીદ થયેલા વીર જવાનોને પણ યાદ કર્યા હતા. સમગ્ર કાર્યક્રમમાં આજુબાજુના વિસ્તારના આગેવાનો તેમજ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, LK Star News, Surat.